હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. આજે આપણી જે સીસીઈની આખો દિવસ વિવિધ ચર્ચાઓ થઈ, એમાં એક મહત્ત્વની ચર્ચા છે, એની ચર્ચા કરી લઈએ આપણે કે ભાઈ સીસીઈ જે છે એની લગતી દીપક રાજાણી સાહેબે એક આપણને અપડેટ આપી છે, બરાબર? ટ્વીટ કરીને, ટ્વીટમાં એવું કહેવામાં આવ્યું છે કે સીસીઈમાં પણ બે હજાર પચીસમાં ભરતીનો મોટો રાઉન્ડ આવશે. એટલે કે સીસીઈ જે છે એમાં બે હજાર પચીસમાં ભરતી થશે, બરાબર? અને લગભગ જે એ ભરતીમાં લગભગ ચાર હજાર ચાર હજાર જગ્યાઓ ફરી નવી, બરાબર, સીસીઈમાં લેવામાં આવશે. એટલે ચાર હજાર જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા હાથમાં ધરવામાં આવશે. હવે એમણે કયા આધારે આવું કહે છે? તો અંદર એમણે ટ્વીટમાં જ જણાવ્યું છે કે ગૌણ સેવા પસંદગી મંડળે સરકારી કચેરીઓ પાસેથી શું કર્યું છે? સરકારી કચેરીઓ પાસેથી માંગણા પત્રક માંગવાનું શરૂ કર્યું છે, બરાબર? એટલે અત્યાર સુધીમાં લગભગ બે હજાર પોસ્ટ માટે આવી ગયા છે. માંગણા પત્રક છે, હું આગળ તમને સમજાવું, બરાબર? માંગણા પત્રક માંગવાનું શરૂ કર્યું છે. અત્યાર સુધીમાં બે હજાર પોસ્ટ માટે આવી ગયા છે. હજુ પણ બે હજાર પોસ્ટની ડિમાન્ડ થાય તેવી સંભાવના છે. ઓકે, હજુ પણ બે હજાર, આપણે બીજી બે હજાર પોસ્ટ, એટલે ટોટલ ચાર હજાર પોસ્ટ થશે અને જાન્યુઆરીની આસપાસ ચાર હજાર પોસ્ટની જાહેરાત થાય તેવી શક્યતા છે. હવે અમે સમજો, એવું છે કે દરેક સરકારી ડિપાર્ટમેન્ટ હોય એની એક એસ્ટાબ્લિશમેન્ટ શાખા હોય, જેને આપણે ગુજરાતીમાં મહેકમ શાખા કહીએ, બરાબર? એ મહેકમ શાખા, એ શાખા જે મહેકમ શાખા છે એના વિભાગમાં કેટલી જગ્યાઓ ખાલી છે, કેટલી ભરેલી છે, એનો હિસાબ રાખતી હોય છે. અને દર મહિને, બરાબર, ધારો કે અમારા ડિપાર્ટમેન્ટમાં દર મહિને પહેલી તારીખે, ફર્સ્ટ તારીખે, દર મહિને પહેલી તારીખે, બરાબર, આગલા મહિનાની ત્રીસ કે એકત્રીસ તારીખ સુધીમાં કેટલી જગ્યાઓ ખાલી છે, બરાબર, કેટલી જગ્યાઓ ખાલી છે, બરાબર, એને અમે ખાલી જગ્યા પત્રક કહીએ છીએ. ખાલી જગ્યા પત્રક મોકલી આપવાનું રહે, કેટલી જગ્યાઓ ખાલી છે દર પહેલી તારીખે, બરાબર, આગલા દિવસ એટલે કે ત્રીસ એકત્રીસ તારીખ સુધીમાં તમારા વિભાગમાં કેટલી ખાલી જગ્યાઓ હતી, બરાબર, category wise officer class one માટે, ક્લાસ વન ટુ માટેની પણ, ક્લાસ થ્રી માટેની પણ ને ક્લાસ ફોર માટેની પણ. ઓકે, તો કેટલી જગ્યાઓ હોય છે એનો આંકડો મોકલવાનો રહેતો હોય છે, બરાબર? પછી એ આંકડો ઉપર કેરી ફોરવર્ડ થઈને સરકારના મુખ્ય વિભાગો પાસે, ધારો કે નાણાં વિભાગ પાસે જતો હોય છે, પછી ત્યાંથી સરકાર પાસે જતો હોય છે. ઓકે, તો આ એક રૂટીન પ્રોસેસ હોય છે, બરાબર? માંગણા પત્રક માંગવું કચેરીઓ, વિવિધ કચેરીઓ પોતાના વડા વડા કચેરીઓ પોતાના તાબા હેઠળની કચેરીઓ પાસેથી માંગતો હોય છે. It's normal process, બરાબર? એટલે હવે જો ગૌણ સેવાએ માંગ્યું હોય તો મે બી કદાચ એની એવી ગણતરી હોય, કોઈ પરીક્ષાઓ યોજવાની એવી કોઈ એની ગણતરી હોય તો સારું કહેવાય કે ચલો ભાઈ ચાર હજાર પોસ્ટ માટે, બરાબર, આવતા વર્ષમાં, બરાબર, ચાર હજાર પ્લસ પોસ્ટ માટે, બરાબર, આવતા વર્ષમાં જગ્યાઓ ભરવામાં આવશે, તો એ સારું કહેવાય. પણ હજુ મેઇન પ્રશ્ન એ છે કે અત્યારે જે ભરતી છે એ વિવાદમાં છે. એ ભરતીને લઈને પણ તમે જોજો કે ઘણા બધા ધારાસભ્યો અને ઘણા બધા ક્લાસીસોવાળાઓ વિદ્યાર્થીઓના સમર્થનમાં છે અને પરીક્ષા, બરાબર ને, જીપીએસસી મેરિટથી, કેવી રીતે જીપીએસસીની પદ્ધતિથી, મેરિટથી, જે પદ્ધતિ છે જીપીએસસીની મેરિટ પદ્ધતિ, એ પ્રમાણે ઉમેદવારોને ચાન્સ આપે અને ઉમેદવારોને વધુ પ્રમાણમાં બોલાવવામાં આવે એવી વાત કરી રહ્યા છે. તો આપણું ફોકસ આવતી ભરતી તો is okay છે કે ચલો આવતી ભરતી માટે તમે તૈયારી કરી જ લો, પરંતુ મેન વસ્તુ છે કે અત્યારે જે રિઝલ્ટ આવ્યું છે એમાં રેક્ટિફિકેશન થાય અને મોટાભાગના લોકોને પરીક્ષા આપવા મળે, બરાબર, એ મહત્ત્વનું છે. ઓકે, તો આ એક ન્યૂઝ છે, એ સારા ન્યૂઝ કહી શકાય, જેને ખરેખર આ બે હજાર ચોવીસની ભરતીમાં ઓછો માર્ક્સ છે અથવા બહુ નજીવા માર્ક્સથી રહી ગયા છે, એ લોકો ફરીથી બૂસ્ટઅપ થાય અને બે હજાર પચીસની આ એક વસ્તુને ધ્યાનમાં રાખી લે કે ભાઈ કંઈક તો હશે જ કે આવી ટ્વીટ થઈ છે, બરાબર, કારણ કે સરકારમાં કંઈક તો હશે જ, બરાબર. તો બે હજાર પચીસની આસપાસ તમે ધારી લો કે જાન્યુઆરી પછી કદાચ જાહેરાત પણ આવે અને તમારી પાસે છ એક મહિનાનો ચાન્સ પણ હોઈ શકે તૈયારી કરવા માટેનો. ઓકે, એ પછી પણ છ સાત મહિનાનો ચાન્સ રહે, તો અત્યારથી તમે તૈયારી કરો. જે મિત્રોને હાર્ડ લક હતો એને ફાયદો નથી થયો. ઓકે, અને આપણે આશા રાખીએ કે ફરીથી જે વર્તમાન પરીક્ષાનું મેરિટ સુધરે અને મોટાભાગના લોકોને ચાન્સ મળે. ત્યાં સુધી જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. ઓકે, મળીએ. જય હિન્દ.